ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા એક દિવસના વ્લોગમાં. આજે છે સન્ડે અને Pranshul નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે અને હવે અમે બધા નાસ્તો કરીએ મેગીનો, પ્રાંશુલની ફેવરેટ મેગી.
મમ્મી આ
તો ભાઈ હવે જઈએ છીએ Junagadh ના લોકલ Market માં જોવા કે ત્યાં શું છે. આખું Junagadh ખાલી, ક્યાંય કાંઈ છે જ નહીં અને તૂટી ગયેલા રોડ, એક ફૂટ ઊંડા રોડ બનાવી દીધા તોડીને. ઓહ. તો ભાઈ હવે અહીંયા ખરા તડકામાં પી લઈએ સોડા. હું આ છે જામફળ સોડા અને આ છે સિંગ મસાલા, મહાન લોકો માટે. તો ભાઈ ફાઇનલી મહા મહેનતે એક રિક્ષા હતી મળી ગઈ છે. હવે જાય છીએ બજારમાં. તો ભાઈ આવી ગયા છીએ બજારમાં, ચારે બાજુ ભીડ છે અહીંયા. ફાઇનલી કંઈક લાગે છે દિવાળી ટાઈપનો માહોલ. બધી જ વસ્તુઓ મળે છે અહીંયા. તો ભાઈ આવી ગયા છીએ માંગનાથ રોડ અને જોરદાર ભીડ છે ભાઈ અહીંયા ચારે બાજુ. હવે અહીંયા છે Junagadh ની હેરિટેજ સાઇટ, બજારની ઉપર જૂનું બાંધકામ છે, હજી એમને એમ છે. તો ભાઈ હવે એન્ટર થાય છીએ Junagadh ની સૌથી પતલી ગલી, હવેલી ગલીમાં. એ ભાઈ લઈ લે છે ફટાકડા Pranshul માટે Gun, જોરદાર Gun છે, Pranshul મજા આવી જવાની છે.
તું હું હું લે.
આ કઈ વસ્તુ છે?
એવલા ઝાડવા.
ઝાડવા જ છે ને? ઓકે. તો ભાઈ હવે જઈએ છીએ ફાઇનલી પાછા ઘરે. જય ગિરનારી, જવા દ્યો. ભાઈ Pranshul ને રાનુકા કિરમે હે સંતા કુકડી.
માંથી આવ્યો.
ક્યાં સંતાણા જોતો? ઓલી બાજુ ઓલા ઓલા વો કપડા ધોવે અહીંયા નથી ને જોતો? એ જગ્યા
બાથરૂમમાં છે.
બાથરૂમ બાથરૂમ તો બંધ લાગે છે બહારથી.
બાથરૂમમાં જોઈ આવજા.
જા તું ગોતવા તો જા.
ગોતવા જ નથી જતો. અરે બીક લાગે છે પ્રાંશુલને.
એ નહીં, આપણા આટલામાં જ ભરે.
ગોતવા જઈએ તો જ રેમા કહેવાય.
તો Pranshul હાથ તો આવું આ બંદૂક મારી દેજે જા.
બધું પાછી થઈ ગઈ.
એ
તો ભાઈ આજે બને છે દાળ વડા હોમમેડ, જોરદાર સ્મેલ આવે, ફટાફટ ખાવું છે. તો ફાઇનલી દિવાળીનો સ્પેશિયલ બલ્બ લગાવી દીધો છે અને ચારે બાજુ, અને Pranshul ડાન્સ કરે છે, ડાન્સિંગ લાઇટ જેવું છે કા Pranshul? હવે આપણે ફોડશું, રોલ ફોડશું ને. તો હવે નવી Gun આજે લઈ લીધી છે અને આ છે રોલ. એક જમાનામાં બહુ લાંબા આવતા પણ હવે બહુ ટૂંકા થઈ ગયા છે. ચલો આપણે લગાવીને ફોડીએ. ચલો ફોડો. ફૂટે છે? ફોડ, દબાવ. હા ફૂટ્યું જો. કાંઈ ન થાય Pranshul, કાંઈ ન થાય.
I am ready.
લે બોલ, માર તો ખરો, ફોડ તો ખરો. I am ready, I am ready કરે તો ફોડતો નથી. ફોડો, ફોડ, ફટાફટ કર. હા શાબાશ. હમ કાંઈ ન થાય, ફોડ. લે બોલ,
હવે હું તમને મારી દઈશ.
ઓવર એક્ટિંગ કરે Pranshul, ફોડતો નથી તું યાર. હા બસ ફોડો. હા બસ એમ
ના ફૂટે એ
નથી પિકઅપ પકડી શકતી ભાઈ ચકડી. હા અનઇવન સરફેસ છે એટલે નથી ફરી શકતી. ઉહ થાકી ગઈ ફરી ફરીને.
ફેર ઉડે કે.
તો ભાઈ Pranshul નું કાકાએ બનાવ્યું છે પ્લેન. હે બનાવ પ્લેન.
હા બાપા, હાથ કરા.
પછી Pranshul એ લાઇટ લઈને પ્લેન પ્લેન બન્યો છે.
હા, ઉભો રહી જા, ઉભો રહી જા, ઉભો રહી જા, ઉભો રહી જા.
તો આ સાથે જ આજનો દિવસનો બ્લોગ કરીએ છીએ end. Good night, take care, bye.